નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ સાત ઉપાય કરવાથી તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા હશે તો તેનું સમાધાન તમારી સામે જ હશે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક સમસ્યાનું સમાધાન તમારી સામે જ હોય છે, બસ મનુષ્ય તેને સમજી નથી શકાતો. તો મિત્રો, આવા જ કેટલાક ઉપાય લઈને આવ્યા છીએ જે તમે શ્રદ્ધાપૂર્વક કરો છો તો તમારા જીવનમાં ના તો ધનની કમી રહેશે કે ના કોઈ અન્ય સમસ્યા. તો મિત્રો, શાંત મનથી વિડીયોને અંત સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો. મિત્રો, ઘણા લોકો પ્રાણીઓ અને પક્ષીઓને ઉહેરવાનો ખૂબ શોખીન હોય છે અને તેઓ પ્રાણીઓ અને પક્ષીઓની સારી સંભાળ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ધાર્મિક અને જ્યોતિષની માન્યતા અનુસાર પ્રાણીઓને ચારો અને પક્ષીઓને ખવડાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ કરવાથી તમે જીવન સંબંધિત ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. પશુ પક્ષીઓને નિયમિત ભોજન કરાવવાથી માત્ર પુણ્ય જ નથી મળતું, પરંતુ કુંડળીના ગ્રહો પણ બળવાન બને છે. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, આર્થિક સ્થિતિમાં સુધારો થાય. તો આવો જાણીએ પશુ પક્ષીઓને નિયમિત રીતે ખોરાક અને પાણી આપવાના ફાયદા. તો ચાલો મિત્રો, જાણીએ કે કયા પશુ પક્ષીઓને શું ખવડાવવાથી શું લાભ થાય છે. રવિવારે ગાયને ઘઉંના રોટલા ખવડાવવા જોઈએ. રવિવારે વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવવા જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે. સોમવારે માછલીને લોટના ગોળા ખવડાવવા જોઈએ. સફેદ ગાયને રોટલી અને ગોળ ખવડાવો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવારે વાંદરાઓને ચણા અને ગોળ ખવડાવો. આવું કરવાથી કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત બને છે. બુધવારે ગાયને લીલું ઘાસ અથવા ચારો ખવડાવો. આ દિવસે કબૂતરોને બાજરી આપો. આમ કરવાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બને છે. ગુરુવારે ગાયને રોટલી કે ગોળ ખવડાવો. આમ કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. આ દિવસે કબૂતરોને મકાઈના દાણા નાખવા જોઈએ. શુક્રવારે માછલીઓને લોટની ગોળી ખવડાવવી જોઈએ. આ દિવસે સફેદ ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં શુક્ર બળવાન છે. શનિવારે કાળા કૂતરાઓને સરસવના તેલમાં બનેલી વસ્તુ ખવડાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે.
કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી મોટી સમસ્યાઓ ટળી જાય છે. રાહુકેતુના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે પક્ષીઓને બાજરી ખવડાવવી જોઈએ. કૂતરાને રોટલી ખવડાવવાથી કે દૂધ પીવડાવવાથી કેતુ સંબંધિત સમસ્યામાં રાહત મળે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે પશુ પક્ષીઓને ધાન્ય જળ ચઢાવવાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે પ્રાણીઓ અને પક્ષીઓને ખવડાવવાથી તમારું મન શાંત રહે છે, ગ્રહ સંબંધી પરેશાનીઓ દૂર થાય, તમારી ખરાબ વસ્તુઓ થવા લાગે છે, સ્વાસ્થ્ય સારું રહે, આર્થિક સ્થિતિમાં સુધારો થાય. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.